જય માતાજી મિત્રો, નાના એવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિડીયો તમે વિડીયો એન્ડ સુધી જોજો, વિડીયો સ્કીપ કરીને ના જોતા, વિડીયો પૂરેપૂરો જોજો. વિક્રમ ઠાકોરના ચાહક એટલા આવ્યા કે વિક્રમ ઠાકોરને ત્યાંથી સ્ટેજ પર જાતા બહુ તકલીફ પડી, કારણ કે પબ્લિક જોવા માટે એટલી આવી હતી. આ તો ગુજરાતના સુપરસ્ટારની માયા છે મિત્રો, કારણ કે વિક્રમ ઠાકોરને કોઈ જાતનું અભિમાન નથી, કારણ કે તે બધી સમાજને માન આપે છે. નાના બાળકો હોય કે વડીલો હોય, તેમને બધાને માન આપીને બોલાવે છે. અહીં પબ્લિક વધુ હતી એટલે તકલીફ પડી. તમારો આભાર, તમે અહીં જોવા આવ્યા.